ત્રીસ રૂપિયા લઈને અમે લોકો સ્માર્ટ બજારમાં આવ્યા, કારણ કે
ત્રીસ રૂપિયા હે.
આલ્યો ઘડી ભાઈ તમને ગિફ્ટ.
અરે આ બરાબર હવે રાખી દો.
એટલે મુદ્દે ક્યાં ફલાવો?
આ મોંઘું પડે ખબર છે હર્ષિયા? હા હા હા, લે લે હર્ષિયા. કહેવાય
આ વેસાઈ જો તો ભાવ જોતો આનો. મારે શું કેવું હવે આ?
પંચાવન રૂપિયા. મારા ઘરે શ્યાં નારિયેળ આખે આખી ભેગી.
અરે નારિયેળ ક્યાં ઘટે આપણે ઘર.
હા, હું છે?
હા તો જય દ્વારકાધીશ મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં નહીં? મજામાં દેવાનું, કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો જે છે એક જ આવે છે, વારે ઘડી આવતો નથી. તો આપણે અત્યારે આવતા રહીએ કોલેજેથી, અને કોલેજથી આવતા રહીએ પછી પાછું કોલેજ કોલેજનું મતલબ હોસ્ટેલ પાછું નીકળી જવાનું છે, કારણ કે અટાણ આપણે બધે લાગી ભૂખ ભૂખ લાગી એટલે બહાર જવાનું છે નાસ્તો કરવા. જો હર્ષભાઈ તો હુઈતા હુતા હતા, માન માન ઉઠાડ્યા, ડિસ્ટર્બ લે એમાંય ડિસ્ટર્બ. વિજયભાઈ ક્યાંક વયા ગયા. જો આ વ્લોગ ચાલુ થયો એટલે બહાર થઈ ગયું બાજુવાળાનું બંધ, કારણ કે એને એમ કે અમને વ્લોગમાં લેશે, આપણે ટ્રાય કરશું. જો ભાઈ વિભો
અબે
યે આને અજુગતું લાગ્યું કે. હેલો મિત્રો, વિજયભાઈ ક્યાંક ખોવાઈ ગયા, ખબર નહીં, આપણે ગોતશું. આજે આપણું લગડ ધગડ બધું પડ્યું આમને. આપણે જવાનું છે અત્યારે વડાપાવ ખાવા, ખબર નહીં જાહું ક્યાંક મસ્ત મજાનું કરીએ, નીકળી જાય નાસ્તો કરવા. વિજયભાઈ વાર જવાનું છે. વિજયભાઈ હાલો, બધે રેડી થઈ ગયા, મને મૂકીને વહી ગયા. જો આ વિજય આવી ગયા આપણે. હાલો વિજયભાઈ, ક્યાં જાવું? કુલહાટ પીઝા. હાલો છોકરા હાલો, સત્સંગમાં બેસી જાય છે તું સત્સંગમાં. અક્ષર દાળ પકવાનમાં આવ્યા. દાળ પકવાન નહોતા હતા, ઘૂઘરા. આ ભાઈને બહુ ગરમી થાય. એટલે તરસ લાગી ગઈ. ઠંડા ઠંડા કુલ કુલ પાડો એનો ફોટો પાડો, પાડી દઈએ બીજું શું. તો સમોસા તો ખાઈ લીધા હવે.
ચોકલેટ મસાલા મગાવી ને ચોકલેટ વાળો એલા
સમોસા શું એટલે ઘૂઘરા હતા કા? ઘૂઘરા ખાઈ લીધા તો પેટ ભરાણું નહીં.
ચોકલેટ વાળો ઓર્ડર દે ચાલીસ રૂપિયા.
અહીંયા હે ને આવી ગયા મોમોસ ખાવા.
શું ચોકલેટ છે? ચોકલેટ મસ્કા છે કે પા ચોકલેટ
મોમોસ તો ખાધું, હવે બધે તરેલા ને બાફેલા બાફેલા મોમોસ મંગાવ્યા. આ ભાઈ મેનુ આપ્યું, મેનુ જોતા ભાઈ લાઈ તો પ્રિન્સભાઈ જરાક મેનુ શું છે?
અલે ભાઈ
આવું છે મેનુ, આપણે કઈ કામનું છે નહીં. આ બધું ઇંગ્લિશમાં છે, આ બધે જોવા તો ગુજરાતીમાં જ હોય ને. આવ્યો મોતીબાગથી આગળ આવ્યા. ફાઇનલી સ્માર્ટ બજારમાં પહોંચી ગયા અમે લોકો, કારણ કે ટાઈમ જતો નહોતો એટલે ટાઈમ કાઢવા કંઈક જોતું હોય અમારે, એ અમારે મળી ગયો.
ઉપર લે પછી પછી આપણે રખડવા.
અમારી બાજુમાં છે સ્માર્ટ બજાર. અમે લોકો આવી ગયા સ્માર્ટ બજાર અટાણે તો.
ખીચામાં રૂપિયા હે દસ વીસ ને ત્રીસ.
જો ત્રીસ રૂપિયા લઈને અમે લોકો સ્માર્ટ બજારમાં આવ્યા, કારણ કે
ત્રીસ રૂપિયા હે.
આલ્યો ઘડી ભાઈ તમને ગિફ્ટ.
અરે આ બરાબર હવે રાખી દો.
એટલે મુદ્દે ક્યાં ફલાવો?
આ મોંઘું પડે ખબર છે હર્ષિયા? હા હા હા,
સિરપ લેવું?
આપણે જે વસ્તુ જોતી હોય ને આપણે પૂગી ગયા. તેલ, સ્પ્રે, હા સ્પ્રે.
બ્રેડ હતી.
હું શું છે ઓલું છે ભાઈ, શું છે?
ફેર સિરપ છે, સિરપ
સિરપ નાખ નાખ, ટ્રાય કર.
તો તેલ નાખી દે.
હા, સ્માર્ટ બજારને પ્રમોશન કરવા આવ્યા.
પેટ તો
હસ્તી એવડી રહી ને યાર.
ખાઈ દે.
એટલે વિજયભાઈ ચોકલેટ મળી હોય પણ એટલે ખોખું ખુલ્લું નહીં. આપણે હાલો બીજી એક નાની નાની હોય ને નથી. એટલે આઈ આ આ બધું અહીંયા અહીંયા સોલ્ટેડ ફ્રેગમેન્ટ નથી કઈ નાસ્તાનું અહીંયા જ છે.
સારી આઈ નથી.
હમ આ શું છે?
હર્ષિયા, આમાંથી કઈ જોતું હોય તો આમાંથી આમાંથી આમાંથી
નહીં નહીં, હજી વાર છે, હજી વાર છે ભાઈ. બધું આ જો ઓલી વેફર આવે બટેટાની.
ગઈણી કપ.
હાલો,
ચલો લે લે હર્ષિયા.
એક આ લેવી, આનો લેવો.
કયો છે તો એ જો
વિજય વિજય રહી ગયો. લે સાટી તો લીધો.
આપણે ન બગાડ્યું ખોટું. પીલા સાઈડ મી ક્યાં છે?
આમ બતાડી તો, આમ બતાડી તો, આ જવું હોય તો
અરે સોટી
તો આપણે લીધો
ઇન્ડિયા જો ગયો.
કઈ કાયદા જેવા નથી, રેવા દે ભાઈ.
હમ હજી એક છે.
લે લે, બાકી રહી ગયો એક.
એડવર્ટાઇઝ ગયા.
જો આ તમને જોતું હોય રેડિયોસ પિમ્પલ્સ ત્રણ દે ભાઈ, ત્રણ દીમાં છે ને ખીલ વયા જાય તમારા. આપણે જરાય વાતમાં માયને આવતી નથી. કઈ વાંધો નહીં, બીજું હર્ષે બધા ટ્રાય કરજો. મને સાઈડ તો બસ એટલું રેકડા. પછી ખાલી પ્રિન્સભાઈ એક પાટિયું લીધું. પાટિયાને શું કરવું? એટલે
ના, ભૂલ લેવાઈ ગયું.
જઈ લે જઈ લે. આવ્યા તા રખડવા, પાટી જોતરો હાથમાં રાખી લીધું, એટલે પાછું મૂકી દીધું.
બતાવતો તો ઓલા મને મને
પેલા બિસાડાને કેવડું નુકસાન કર્યું. નુકસાન નહીં, હવે મજા કરી નીકળ્યા સ્પેસ સાઈટા. પેલા ક્યાં હોય ગયેલા? આયા આવજો, અહીંયા બેઠા.
મારે અંદર ગોતી ગોતી
ભાઈ, આનું શું છે ભાઈ?
આ ના મફત.
આ ઓરિયો લેવા કામના છે.
એટલે મફત. એટલે એનો ભાવ શું છે?
એ ભાવ ભાવ નથી લખી ગયેલ માં છે કે પાંચ પેકેટ આવે એવડે એવડે.
સાડી buy one get one એકસો ઓગણીસ, એકસો ઓગણીસ. ગેટ વન ફ્રી છે હવે.
એકસો ઓગણીસ. ખરેખર આ વસ્તુ ખાધા જેવી છે
નહીં હો, જરાય નહીં.
સાહેબ. તમે તમે આ શું સ્માર્ટ બજારના શું તમે ઇન્ચાર્જ છો?
હા, કામ કરીએ અહીંયા
મેનેજર છે આ.
મેનેજર એટલે કામ કરીએ. પાણી બેસી ગયું તો હવે
અહીં નહીં ખાઈને પતાવો નહીં.
હાલે ગમે તો તો
આ ગુડ બુડ કઈ વેરાયટી આવી છે?
મૂક દે લાઈ. હાલો બેઠે જાહું.
એટલે આપણે ભાઈ કામ કરવા વાળા ભાઈ કે હેઠે જવું હવે.
હાલો
આ ધીરા
વેફર
એસી રૂપિયા લેવી આ ભાઈ શું આ
આય ભાઈ
એ અસલ ને આવો,
હા બધા સીના કરતા એ તો વેફર છે, એમાં શું ખાવાનું?
વિજય કે વિજય ને
વિજય શું ખાવું ખબર છે?
તમે ડીમાર્ટ લેવા તો એમાં શું હતું? એટલે પ્રિન્સલા
એમાં તો ઘણું હતું.
તો બધી ઇન્ટરનેશનલ લેવલ
હું ને પ્રિન્સભાઈ ગયા હતા ડીમાર્ટે, એ વિડીયો નથી અટાણે,
તમને કહું ઉપર આણી મારી કોઈ બીજું કોઈ
એ બંધ હોય વિદલા.
ના, આમાં ઓલી થોડો હતું નથી.
એક માળ પૂરો થઈ ગયો, બીજા માળનો વાર આવ્યો. હર્ષિયા, આ તમારે એસી ની હવા લેવી હોય તો
ઉભા રહ્યો, ઉભા રહ્યો, બતાવો. ઓય
હા હા, પ્રિન્સ બઢિયા.
મોન્સ્ટર એ
આગળ મૂકી દે વિજય.
ચેમ્પા ચંપા. જો આ બધી સ્માર્ટ બજારમાં ને ડીમાર્ટમાં ભાઈ પેલું છે, આવું કરવા આવવાનું હોય, બીજી ખુલતું નથી.
માર્ગરેટા પીઝા છે, પનીર છે,
નો હું ખુલે
બરાબર છે, રેડી રેડી ખુલી ગયું.
આ માર્ગરેટા પીઝા,
તાર તો
આ માર્ગરેટા પીઝા છે.
ઓહો
બરફ સાફ જામી
હાલો બડપ. હા હા,
ફ્રોઝન ફ્રોઝન ફ્રોઝન.
જામી ગયો.
બીજા જયારે બેડ્યું ખુલતો શું ખબર એટલે એમ ન હોય.
એમ ન હોય
આખું બાર
ઘરે બર ના કરવાનું એમાં.
એ
અફઘાનિસ્તાનના ખજૂરી
જો
મોરસા
ફૂકાઈ ગયા,
આ મરચા, જો
એટલે આનો શું છે? મને કોઈ આની સિસ્ટમ કોઈ દી સમજાય
ફૂકાઈ ગયા. કેપ્સિકમ મિરચા છે જો, આ મોર આવે છે હવે.
મરચા છે એલા.
હે.
આ ઓરેગોનો પીઝામાં નાખવાનો.
બેગ જોતો.
પીઝા આપણે કેદી ભાઈવા.
હવે આને
શાકભાજી એટલે અહીં શાકભાજી છે, સફરજન ને એવું
ફૂકાઈ ગયા ટમેટા જો, ટમેટા બતાવી દો.
કોઈ સસ્તા ભાવમાં મળશે ટમેટા.
હા, કુપોષણ નો ભોગ છે આ તો.
હમ પ્રોપો
એટલે આ તો આપણે ગામડામાં દેહી કહેવાય.
આ વેસાઈ જો તો ભાવ જોતો આનો. મારે શું કેવું હવે આ
પંચાવન રૂપિયા. મારા ઘરે શ્યાં નારિયેળ આખે આખી ભરી.
અરે નારિયેળિયું ક્યાં ઘટે આપણે ઘેર,
હા શું છે?
એ બરાબર છે. એસી નવા ખાવાના પૈસા બરાબર છે. બીજી એકાદ એકાદ લઈ લે ને દ્રાક્ષ
ઓલા ઓલા મેં રાખા દે. હમ ગમના ભાઈ છે અહીંયા
લેવી પીવા હાટું. આ ફ્રીની દ્રાક્ષ છે, અહીંથી ખાવાની. કેવું એટલે ટેસ્ટ કરવાનું હોય કે
ટેસ્ટ કરવાનું છે ને.
દ્રાક્ષ ખાવાની અહીંયા આમ બધી
માણસ જેવા તાવ જરાક
અહીંયા આવીને બધી ફ્રીનું લૂંટવાનું. જો જો
નુકસાની તો
અત્યારે સ્માર્ટ બજારની બહાર તો નીકળી ગયા અને શું કરવા ગયા હતા? ખાલી રખડવા જ ગયા હતા, પણ એક વસ્તુ દેખાઈ ગઈ, નાસ્તાની એમ લીધી. એમાં અમે લીધી જ નાસ્તાની વસ્તુ કે એંસી રૂપિયાની આવી લીધી, એનાથી વધુ તમે વસૂલ કર્યા. ટ્રેન બધી સાટી સાટી બધી રાખવું નથી, બધું ખાઈ એ બધી વસૂલ કરી કરી લીધું અને એક આવ્યું લીધું.
તમે તમે
એ જો આ લીધું એક, કેટલાનું છે? ઓગણએંસી રૂપિયા, એટલે એંસી રૂપિયાનું છે આ. શું છે? Vadala premium namkeen soya sticks, soya sticks લીધી એંસી રૂપિયાની. એંસી રૂપિયા કરતાં વધારે તો આપણે છે ને વસૂલ કરી લીધા. એટલે તો ઉડી જાય બાકી. હા તો આ તો આપણામાં નીકળી ગયા હતા, એ વિચાર્યું તો નહોતું જ આવું. અમારે તો એમને નાસ્તો કરવા જવું હતું ને સીધા આ બધું બેહવા આવ્યા તો નીકળી ગયા સીધા સ્માર્ટ બજારે, કારણ કે અહીંયા પાસે છે.
કોઈ બોલે
અમે અહીં બેઠા ને હાવ અડીને જ છે, રોડ ટપી એટલે સીધી સ્માર્ટ બજાર આવી ગયા. તો અમે સીધા નીકળી ગયા હતા, ત્યાં ખાલી રખડવા ગયા હતા, સ્પ્રે છાંટવા આવું લઈને આવતા રહ્યા. અમે વસૂલ કરી લીધું, વાંધો નથી.
હાલે
કેવો ગયા આજનો તમારો દી ભાઈ હર્ષ?
બહુ ગંધા હતા, હારા થઈ ગયા એવું થયું.
ભાઈ પ્રિન્સ?
કાયમ એમની મત છે ભાઈ, કઈ ફેર
અરે વિશાળો વિજય મોસ્ટ ઇમ્પોર્ટન્ટ.
વાહ ભાઈ.
વાહ ભાઈ વાહ. હા તો બીજું શું, એની સાથે કરીએ આજના વિડીયોમાં અહીંયા ખતમ.
ઉડી ગયું.
હા કે કઈડી ગયેલા હકીકતમાં.
ખાવા જવું એટલે એ ખાવું ને.
હવે કરીએ આજના વિડીયો અહીંયા ખતમ. જો આ એક વાત રહી જાય, ચેનલ પર નવા આવતો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરવાનું તો બિલકુલ ભૂલતા જ નહીં. તો મળીએ કાલે એકદમ નવા મસ્ત મજાના નવો લુક સાથે. Bye bye.